અખિલ હિંદ મહિલા પરિષદ ભરૂચ શાખા સંચાલિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના સોનેરી મહેલ ખાતે આવેલા અખિલ હિંદ મહિલા પરિષદ ભરૂચ શાખા સંચાલિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલમાં પ્રોજેક્ટ પ્રદર્શન 2024-25નું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સંજયસિંહ સિંધાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બોરભાઠા પ્રાથમિક શાળાના આચાર્ય કિરણ પટેલ, કુકરવાડા પ્રાથમિક શાળાના આચાર્ય નિરાલી પટેલ, અખિલ હિંદ મહિલા પરિષદ ભરૂચના પ્રમુખ વિલાસ જગદીશવાલા, ટ્રસ્ટી બિપિનચંદ્ર જગદીશવાલા, શાળાના આચાર્ય મનહર વાઘેલા તેમજ શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રદર્શનમાં શાળાના બાળકોએ વિવિધ વિષયની 135 કૃતિઓ રજૂ કરી હતી.
અખિલ હિંદ મહિલા પરિષદ ભરૂચ શાખા સંચાલિત ડૉક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ તેમજ શ્રીમતી ચંદાબેન ભાઈદાસ પ્રાથમિક મિશ્ર શાળાના સંયુક્ત ઉપક્રમે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન તેમજ અન્ય વિષયોને સ્પર્શતા તેમજ ભરૂચની કેટલીક સમસ્યાઓને ધ્યાનમાં લઈને અમારી શાળાના બાળકો દ્વારા પ્રોજેક્ટ મોડેલો તૈયાર કરવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટ મોડેલોમાં લગભગ 135 જેટલા મોડેલો બાળકોએ તૈયાર કર્યા છે.